ચોમાસું જ્યારે આવે ત્યારે ઘણા પ્રકારના પરિવર્તનો આપણે આપણા જીવનમાં કરવાના હોય છે. જૂની વસ્તુ ત્યાજવાની હોય અને એ ઋતુને લઈને જે કંઈ નિયમો હોય તેનું પાલન કરવાનું હોય. તો ગ્રીષ્મ ઋતુમાં જે કંઈ આપણે ફળો ખાઈએ છીએ, ખાસ કરીને કેરી, એને ધીરે ધીરે આપણે ત્યાજવી જોઈએ, છોડવી જોઈએ અને વર્ષા ઋતુમાં ધીરે ધીરે એના જે કંઈ ફળો આવશે તેને આપણે સ્વીકારવા જોઈએ. તો વર્ષા ઋતુમાં કયા કયા ઉત્તમ ફળો છે, એના કેવા કેવા ફાયદા છે, કેવી રીતે એને લેવા જોઈએ, એની અંદર કેવી મેડિસિન પ્રોપર્ટી છે, આજે વાત કરીશું વર્ષા ઋતુમાં આવતા પંચફળની. વર્ષા ઋતુ આવે એટલે એની પોતાની સાથે સાથે એની ઋતુના ફળો પણ આવતા હોય છે. એ વિવિધ પ્રકારના ફળોમાંનું સૌથી ઉત્તમ એ પહેલા નંબરનું ફળ એટલે જાંબુ. વર્ષા ઋતુ આવે એટલે ધીરે ધીરે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે અને શાક માર્કેટમાં ટોપલા લઈ લઈને ઘણા ખેડૂતો, ઘણા શાકભાજી વેચવાવાળો જાંબુનું વેચાણ ચાલુ થઈ છે. જાંબુ એક એવું ફળ છે કે જેને ચોમાસાની અંદર પહેલા નંબરનું સ્થાન આપી શકાય. જાંબુની અંદર કષાય રસ અને અલ્પ માત્રામાં મધુર રસનું સંયોજન છે. જાંબુ એ અતિ ડ્રાય ફળ છે, અતિ શુષ્ક ફળ છે. ચોમાસાની ઋતુના ગુણ આપણે જોઈએ તો ચોમાસામાં શું હોય કે વાતાવરણમાં ખૂબ પ્રમાણમાં ભેજ વધે અને એની અસર શરીર ઉપર થાય. ચોમાસાની અંદર ડાયાબિટીસ વધવાની પૂરેપૂરી સંભાવના હોય, એને ડાયાબિટીસ ના વધે એટલા માટે ઈશ્વર આપણને પહેલાંથી પણ જાંબુનું ફળ આપી દે છે. જાંબુ એક એવું છે જે સ્વાદુપિંડને ઇન્સ્યુલિન બનાવવા માટે ખૂબ જ મદદરૂપ કરતું હોય છે. વાતપિત્ત કફની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ડાયાબિટીસ જે કહે છે, મધુમેહ જે કહે છે, એ વાત પિત્ત કફની અંદર કફ દોષ જ્યારે દૂષિત થાય ત્યારે ડાયાબિટીસ થવાની પૂરી સંભાવના હોય છે. તો આવા લોકો માટે અથવા તો આવા રોગથી બચવા માટે જાંબુ એક ઉત્તમ ફળ છે, તેનું સેવન આપણે જરૂર કરવું જોઈએ. અને વર્ષા ઋતુ દરમિયાન જાંબુ ભરપૂર માત્રામાં આવતા હોય છે અને મોટાભાગના ફળોની અંદર યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડનો ભય હોય છે, પરંતુ જાંબુ આ બધાથી અપવાદ છે. જાંબુ આજે પણ યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડ તમામ પ્રકારના આ બધા દૂષણોથી બિલકુલ અલગ છે. જાંબુ આ બધા ડર વગર તમે સેવન કરી શકો. તો વર્ષા ઋતુની અંદર જાંબુ જરૂર સેવન કરવું જોઈએ. સાવધાની શું રાખવાની છે? જાંબુ કફના રોગ માટે સારું છે, પિત્તના રોગ માટે પણ સારું છે, પરંતુ જાંબુ વાયુના પ્રકૃતિવાળા અથવા તો વાયુના રોગથી પીડાતા વ્યક્તિ માટે સારું નથી. તો જે કોઈ લોકોને પેટમાં વારે વારે દુખતું હોય, જે લોકોનો કોઠો વાયડો હોય, જે લોકોનું ભોજન સારી રીતે પાચન ન થવાના કારણે પેટમાં અસહ્ય દુખાવા થતા હોય, જે લોકો મોટી ઉંમરના છે, જે લોકોને સાંધાના દુખાવા થતા હોય, આ લોકો માટે જાંબુ બહુ સારા નથી. કોઈ પણ ફળ હોય એના ઘણા બધા ગુણો હોય, પરંતુ પ્રત્યા બધા જ લોકો માટે સારું હોય એવું નથી. તો વાતપિત્ત કફની જ્યારે વાત કરીએ ત્યારે વાયુવાળા માટે જાંબુ બિલકુલ સારા નથી, પિત્તવાળા માટે અને કફવાળા લઈ શકતા હોય છે. જાંબુ ખાવા જ હોય તો તેની અંદર અલ્પ માત્રામાં સિંધવ મીઠું નાખીને અને કાળા મરીને નાખીને જ ખાવા જોઈએ, કારણ કે જાંબુ ખૂબ વિપુલ પ્રમાણમાં વાયુ વધારે છે. જાંબુ ખાધા પછી આપણે બધા એક વસ્તુ નોટ કરીએ છીએ કે મોં બિલકુલ ડ્રાય થઈ જાય, બિલકુલ કોરું કરી નાખે. તો વાયુના રોગવાળાને સ્નિગ્ધ ફળોની જરૂર હોય, મધુર ફળોની જરૂર હોય. જાંબુ અલ્પ માત્રામાં મધુર, વધારે પ્રમાણમાં કષાય રસ પ્રધાન છે. તો આ બંને જે ગુણ છે પિત્ત અને કફને શાંત કરનારા છે, વાયુને વિકૃત કરનારા છે. તો જાંબુ વાયુ પ્રકૃતિવાળાએ બિલકુલ ન ખાવું. જેમનું શરીર બિલકુલ પતલું છે એ લોકોએ ન ખાવું. જેમની પાચન શક્તિ ખૂબ મંદ છે એ લોકોએ ન ખાવું. અને જે કોઈ લોકો સાંધાના દુખાવાથી પીડિત છે એ લોકોએ જાંબુનું સેવન ન કરવું. જાંબુ રાત્રે ક્યારે પણ ના ખાવા, કારણ કે રાત્રે જો જાંબુ તમે ખાશો તો એ અતિ પ્રમાણની અંદર વાયુને વિકૃત કરશે અને તમને અનેક રોગ થઈ શકે. તો જાંબુ દિવસ દરમિયાન ખાઈ શકો અને પિત્ત અને કફવાળા ખાઈ શકે, વાયુવાળાએ ખાવાના નથી. બીજા નંબરનું ફળ એટલે ખારેક. વર્ષા ઋતુ આવે એટલે ગુજરાતની અંદર આપણો કચ્છ પ્રદેશ છે કે જે ભરપૂર માત્રામાં ખારેક પકવે છે. લાલ કલરની અને પીળા કલરની, આ બે કલરની ખારેક તમને ભરપૂર પ્રમાણમાં આખા ગુજરાતમાં જોવા મળે. કચ્છમાં એટલી ઉત્તમ ગુણવત્તાની ખારેક થાય કે ત્યાંથી પેકિંગ થઈ તેને વિદેશ સુધી ખારેક વેચાય છે. ખારેક એ ખૂબ જ સારું ફળ છે. એ મધુર વત્તા કષાય ગુણવાળું છે. આ બંને જે ગુણ જ્યારે મળે છે ત્યારે એ વાયુના રોગને શાંત કરે છે અને કફના રોગને પણ શાંત કરે છે. ખારેક અલ્પ માત્રામાં પિત્ત વધારે છે, એ પચવામાં ખૂબ ભારે છે, એના માટે એને વધારે પ્રમાણમાં સેવન ન કરતા અલ્પ પ્રમાણમાં કરી શકાય. ખારેકની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે, તો જે કોઈ લોકોને પોતાના હાડકાં મજબૂત કરવા હોય, જે કોઈ લોકોને પોતાની માંસપેશીઓને સક્ષમ કરવી હોય, શરીરને ખડતલ અને મજબૂત રાખવું હોય, એવા લોકોએ વર્ષા ઋતુ દરમિયાન ખારેકનું સેવન જરૂર કરવું જોઈએ. અને ખારેક પણ યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડથી બિલકુલ બાકાત થયેલી છે. નો ડાઉટ વર્તમાન સમયમાં ખારેકની બહુ હવે કોમર્શિયલ રીતે ખેતી થવા લાગી છે, એટલે ધીરે ધીરે એનો ઉપયોગ પણ થવા લાગ્યો છે, પરંતુ મોટાભાગના કેસમાં ખારેકમાં એની જરૂર હોતી નથી. ખારેક એ રણ પ્રદેશનું માં થતું એક વૃક્ષ છે અને એના કારણે એ ધરતીમાંથી પાણી ખેંચીને પોતાની મીઠાશ આપતું હોય છે. એના કારણે એ વાયુને તો શાંત કરે જ છે, સાથે સાથે કફને પણ શાંત કરે છે. પરંતુ એની પણ એક મર્યાદા છે, એ પચવામાં ભારે છે, તો બને ત્યાં સુધી અલ્પ માત્રામાં એનું સેવન કરવું જોઈએ. રાત્રે એનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. જે કોઈ લોકોને શ્વાસ સંબંધિત સમસ્યા છે કે જે લોકો થોડું પર પ્રમાણમાં ખાય અને એનું ડાયજેશન ન થાય અને એ લોકોને શ્વાસ ફૂલવાની સમસ્યા હોય, ખારેક ખાધી વખતે આપણે ઘણાએ નોટ કર્યું હશે કે ખારેક થોડી પણ વધારે માત્રામાં ખાવામાં આવે તો બહુ વધારે પ્રમાણમાં પિત્ત જનરેટ કરે છે અને એના કારણે શ્વાસ પણ રૂંધાય છે. તો એવા લોકો કે જે લોકો શ્વાસના પેશન્ટ છે, એવા લોકો જે કોઈ ચામડીના પેશન્ટ છે અને એવા લોકો કે જેને શરીરની અંદર પિત્ત પ્રધાનતા છે, એવા લોકો માટે ખારેક અલ્પ માત્રામાં ખાવી જોઈએ. મોટા ભાગે જ્યારે બજારમાં ખારેક વેચાય છે ત્યારે એ મીઠાની સાથે સાથે ખૂબ વધારે પ્રમાણમાં તુરી પણ હોય છે. તો ખારેક જ્યારે સેવન કરવી હોય ત્યારે એ થોડી પણ કાચી હોય અને એનું જો તમે સેવન કરશો તો એ અતિ ઉષ્ણ સાબિત થતી હોય છે. જેવી રીતે આપણે કેરીની વાત કરી હતી કે કાચી કેરી ખાવશો તો પિત્ત વધારશે, એવી જ રીતે ખારેકનો પણ એ માઇનસ ગુણ છે કે ખારેક સંપૂર્ણ રીતે પાકેલી હોય તો જ એનું સેવન કરવામાં આવે. મોટાભાગે બજારમાં નફાખોરીને કારણે સમયથી વહેલા વેચાણ થતું હોય છે, કારણ કે વધારે પ્રોફિટ કમાવાની લાલચે લોકો સમયથી પહેલાં એને કાચી પાકી પરિપક્વ કરીને વેચાણ માટે મૂકી દેતા હોય છે. તો ખારેક ખાવામાં ઉતાવળ ન કરવી. લગભગ વર્ષા ઋતુનો પહેલો મહિનો જાય અને એટલે કે અષાઢ મહિનો જાય અને શ્રાવણ મહિનો આવે ત્યારે મોટાભાગે ખારેક પાકા સ્વરૂપે આવતી હોય છે, તો ત્યારે એનું સેવન આપણે કરી શકીએ. ત્રીજા નંબરનું ફળ એટલે કે જલધારું. આપણે એને આલુ બુખારા પણ હિન્દીમાં કહીએ છીએ, ગુજરાત પ્રદેશમાં એને આલુ પણ કહેવામાં આવે છે. સામાન્ય રીતે જલધારું શબ્દ પ્રચલિત છે. એકદમ લાલ અને મરૂન કલરના આ ફળ બજારની અંદર વિપુલ પ્રમાણમાં વેચાતા હોય છે. શ્રાવણ મહિનો જ્યારે આવે અને વર્ષા ઋતુ જ્યારે મહિનો આવે ત્યારે નાની નાની દીકરીઓ વ્રત રહેતી હોય છે અને વ્રતની અંદર પહેલું પ્રમાણમાં એની ડિમાન્ડ હોય ત્યારે આ જલધારું. જલધારું એ મધુર વત્તા અમ્લ રસ પ્રધાન છે. એ થોડું ખાટું છે વત્તા ગળ્યું છે. ભરપૂર પ્રમાણમાં વિટામિન સીનો સ્ત્રોત એટલે આ જલધારું. વાયુને જ્યારે શાંત કરવો હોય ત્યારે જલધારુને પહેલું સ્થાન આપી શકાય ચોમાસાની ઋતુમાં. વર્ષા ઋતુ આવે ત્યારે વાયુની ખૂબ વિકૃતિ થાય. વર્ષા ઋતુ આવે ત્યારે વાયરસ સંબંધિત બીમારીઓ વર્ષા ઋતુ બાદની ઋતુમાં થવાની ખૂબ સંભાવના હોય અને આનાથી બચવું હોય ત્યારે કોરોના કાળે આપણે બધાએ જો વિટામિન સી લો, વિટામિન સી લો, વિટામિન સી લો. કોરોનાના વાયરસ સંબંધિત બીમારી થતી અને આવી વાયરસ સંબંધિત બીમારી દર શરદ ઋતુમાં ફેલાતી હોય છે અને એવા સમયે શરીરની રોગ પ્રતિરોધક શક્તિ મજબૂત કરવી હોય ત્યારે વર્ષા ઋતુની અંદર લાલ લાલ રંગનું મધુર અને ખાટા ફળવાળું આ આલુ બુખારા, આલુ જલદારુ ફળ આપણે જરૂર ખાવું જોઈએ. જે કોઈ માતા બહેનો પીરિયડ સંબંધિત બીમારી હોય, પીરિયડમાં ખૂબ પ્રમાણમાં બ્લીડિંગ થતું હોય, જે કોઈ માતા બહેનો વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ હોય, એને ખૂબ પીડા સાથે માસિક આવતું હોય, એવી માતા બહેનો માટે જલધારું એ નેચરલી પેઇન કિલરનું કામ કરે છે. એનું સેવન જરૂર કરવું જોઈએ. હિમોગ્લોબિનની ઉણપમાંથી બહાર આવવું હોય ત્યારે જલધારુનું સેવન જરૂર કરવું જોઈએ. પાચન શક્તિ જ્યારે વધારવી હોય, નેચરલી સલાઈવા ઇન્ક્રીઝ કરવું હોય એવા લોકો માટે જલધારું ખૂબ સારું છે, એનું સેવન જરૂર કરવું જોઈએ. પરંતુ એનો પણ એક મર્યાદા છે કે એ ફળ પચવામાં ખૂબ હળવું છે, ગમે ત્યારે એનું સેવન કરી શકાય નહીં, કારણ કે વિટામિન સીનો પણ એમાં સ્ત્રોત છે. તો સૂર્યની હાજરીમાં એનું સેવન કરી નાખવું જોઈએ. બને ત્યાં સુધી જલધારુનું સેવન સવારથી બપોર સુધીમાં કરવામાં આવે તો એ ખૂબ લાભદાયક નીવડતું હોય છે. તો વર્ષા ઋતુમાં ત્રીજા નંબરનું ફળ એટલે જલધારું. ચોથા નંબરનું ફળ એટલે કે નાસપતિ. વર્ષા ઋતુ આવે એટલે નાસપતિ ભરપૂર પ્રમાણમાં તમને વેચાવા જોવા મળે. જમરૂખ જેવા આકારનું જ, આછા ગ્રીન કલરનું ને કાળા કાળા ટપકા જાણે એને નજર ના લાગે એટલા માટે ઈશ્વર એના ઉપર મૂક્યા હોય આવું સુંદર ફળ એટલે નાશપતિ. એની અંદર ભરપૂર પ્રમાણમાં રસ ધાતુ ઈશ્વરે મૂકી છે.
એને મીઠાશ બહુ મર્યાદિત મીઠાશ છે, પરંતુ એની અંદર એનો પલ્પ ઈશ્વરે એટલી બધી પ્રચુર પ્રમાણમાં મૂક્યો છે કે પેટના રોગ માટે ખૂબ સારો છે. વર્ષા ઋતુની અંદર પાચન શક્તિ ખૂબ મંદ થઈ જતી હોય ને એવા આહારની જરૂર હોય કે આસાનીથી પાચન થઈ શકે. અતિ પ્રમાણમાં મધુર ફળ વર્ષા ઋતુમાં આવતા નથી. નાસપતિની અંદર માત્ર અલ્પ પ્રમાણમાં મધુરતા છે અને રસ પ્રધાનતા છે, વત્તા પલ્પ એટલો બધો એની અંદર મૂક્યો છે કે પાચન શક્તિ તો વધારે જ છે, વધારે છે, સાથે સાથે આપણા મોટા આંતરડાને સ્વચ્છ કરવા માટે નાસપતિ ખૂબ સારું છે. તો નાસપતિનું સેવન પણ વર્ષા ઋતુ દરમિયાન જરૂર કરી શકાય. તો પાંચમા નંબરનું ફળ એટલે નાસપતિનું હમશકલ પેરુ. એનો આકાર, રૂપ, રંગ તમે બધું જ જુઓ તો સેમ નાસપતિને મળતો આવે, માત્ર એમાં ફરક એટલો છે કે એની અંદર એને નજર લાગવા માટે નાસપતિમાં જેવા કાળા કાળા ટપકા મૂક્યા છે એવા પેરુમાં મૂક્યા નથી. પેરુના ગુણ પણ નાસપતિને મળતા જ આવે છે. પેરુની એક ખાસિયત એ છે કે નાસપતિની કમ્પેરિઝનમાં ખૂબ પચવામાં હળવું છે, અતિ પ્રમાણમાં રસ પ્રધાન છે અને નાસપતિ કરતાં થોડું વધારે મધુર છે. તો નાસપતિનું સેવન આપણે કરીએ છીએ, સાથે સાથે પેરુનું સેવન પણ કરીએ તો નાસપતિના જે કંઈ ગુણ છે એ જ ગુણ આપણે પેરુમાં પણ ઈશ્વરે મૂક્યા છે. પરંતુ આપણી ગુજરાતીઓનું માઇનસ પોઈન્ટ શું છે કે આપણે જ્યારે ફળનું સેવન કરીએ છીએ ત્યારે આપણે માત્ર ના તો માત્ર ફળને મનોરંજન બનાવી દીધું. આપણે ભરપેટ ઠાંસી ઠાંસીને જમીન પછી ફળ ખાઈએ, કોઈ ફાયદા આપણને ફળના મળતા નથી. તો આટલા સુંદર ફળો ઈશ્વર આપણને આપે છે ત્યારે, અને પાંચ પ્રકારના જે કંઈ ફળની આપણે વાત કરીએ, આ બધા જ ફળો મોટા ભાગે યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ બધાથી વર્જિત છે અને કોઈ જરૂર હોતી નથી. પેરુ જે છે એ મોટા ભાગે આપણે હિમાચલના પ્રદેશોમાં ભરપૂર પ્રમાણમાં થાય છે, એટલી સારી ત્યાં ઉત્તમ જમીન છે, ત્યાંથી આવતા હોય છે. આલુ બુખારા જે આપણે વાત કરીએ, જેને આપણે જલધારું કહીએ છીએ, એ મોટાભાગે બરફીય પ્રદેશમાંથી આવતા હોય છે. એટલી ત્યાં પ્રાકૃતિક સારી જમીન છે કે ત્યાં યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડની જરૂર નથી. આવા ઉત્તમ ફળો જ્યારે આપીએ છીએ ત્યારે આપણે એને ખોરાકમાં સ્થાન આપીએ, નહીં કે એને આપણે રાત્રે મનોરંજનના રૂપમાં આપણે એનું સેવન કરીએ. તો વર્ષા ઋતુ આવી છે, આ પાંચમાંથી કોઈ એક સિંગલ ફ્રૂટ સિલેક્ટ કરો અને બને ત્યાં સુધી તમે એનું તમારું ભોજનમાં સ્થાન આપો. તમે બે રોટલી ખાતા હોય તો એક રોટલી ઓછી કરીને ફળને સ્થાન આપો. સવારનું બ્રેકફાસ્ટ, નાસ્તો સ્કીપ કરીને એને તમે ફળ રૂપે સ્થાન આપો, તો જ આ ફળની મેડિસિન પ્રોપર્ટી આપણને મળશે. મનોરંજનના રૂપે જો આપણે ફળનું સેવન કરીશું તો એ ફળના ઔષધિ ગુણોથી આપણે બિલકુલ વંચિત રહી જઈશું. તો વર્ષા ઋતુમાં પાંચ ફળ ઈશ્વર આપણને આપે છે ત્યારે આનું ભરપૂર માત્રામાં સેવન કરીએ, ભોજન રૂપે આનું સેવન કરીએ, જેનાથી ભરપૂર માત્રામાં એના ઔષધિ ગુણો આપણને મળે. સૌને જય હિન્દ, વંદે માતરમ.